ગાંધીનગરની સ્કૂલના વાલીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્વામિનારાયણ ધામ ઇન્ટરનેશનલ સ્કૂલના વાલીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે હાલ વિગતો પ્રાપ્ત થઈ રહી છે, વાલીઓ વિરોધના સુર ઉઠાવીને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલના વાલીઓ દ્વારા વિરોધ, વાલીઓ સાથે ચર્ચા વગર જ વિદ્યાર્થીઓનો સમય બદલવા મુદ્દે વાલીઓનો વિરોધ છે. ગુજરાતી માધ્યમના ધોરણ એક થી આઠના વિદ્યાર્થીઓના સમયમાં સંચાલકો દ્વારા બદલાવ કરવામાં આવ્યો. વિદ્યાર્થીઓનો સવારનો સમય બદલીને બપોરનો કરી દીધો અને સંચાલકોને આ અંગે રજૂઆત પણ કરવામાં આવી હતી. સ્કૂલ શરૂ કરવામાં આવી ત્યારથી સ્કૂલનો સમય સવારનો હતો. શાળા સંચાલકો સમયમાં ફેરફાર ન કરે તો સરકારી સ્કૂલમાં એડમિશન લઈશું એવું વાલીઓ કહી રહ્યા છે.
સંસ્થાનો ટાઈમિંગ સવારનો છે અને જ્યારે એડમિશન લીધું ત્યારે પણ અમને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ, બાળક તમારું સવારમાં સારી રીતે ભણી શકે. તો હવે એવું મેનેજમેન્ટને શું થયું કે સીધો ટાઈમિંગ સાડા બારથી સાડા પાંચનો કરી દીધો, તો શું હવે બાળક સારું ભણી શકશે? એ પ્રશ્ન અમને એ થાય છે કે ભાઈ, હવે તમે એવું કહો છો કે હવે અમે બાળકને સારું એક્ટિવિટી કરાવી શકશું, સારું ભણાવી શકશું, શું અત્યાર સુધી તમે અમારી સાથે મજાક કરતા હતા મેનેજમેન્ટ? અને મેનેજમેન્ટને વારંવાર રજૂઆત કરી પ્રિન્સિપાલને કે ભાઈ, તમે અમને મેનેજમેન્ટ સાથે મળાવો, પણ મેનેજમેન્ટ સાથે અમને મળાવતા નથી, મુલાકાત કરાવતા નથી. એટલે વાલીઓ બધા ભેગા થઈ અને આઠસોથી વધારે વિદ્યાર્થીઓ અહીંયા એકથી આઠ ધોરણમાં છે, તો એ બધા બાળકો સાથે અમને સીધો જ નિર્ણય લઈ અને ચેડા કર્યા છે.